જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ, ઘરનું નાનકડું આપણું મંદિર હોય તેમાં આપણે રોજે દીવાબત્તી કરીએ છીએ, તો તે દીવો શા માટે કરવાનો? અને જે આપણે ગાયનું ઘી હોય, કોઈ પણ ઘી છે, તેલ છે, જેનો દીવો આપણે કરતા રહેલા છીએ તેની પાછળનું કારણ શું છે અને શા માટે આપણે દીવો કરવાનો? દીવો આપણને શું આપે છે? દીવો કરવાથી શું ફાયદા થાય છે? આપણા ઘરની અંદરથી કઈ વસ્તુ નાશ પામે છે અને કઈ વસ્તુ ઘરમાં આવે છે? આવી અનેક વાતો દીવા સાથે જોડાયેલી છે. અને જે આપણો વીજળીનો બલ્બ છે અને દીવો છે એમાં બંનેમાં ફરક શું? બંને આપણને કઈ રીતનું, દીવો આપણને કઈ રીતનું સૂચન આપે છે, કઈ રીતનું માર્ગદર્શન આપે છે, દીવો આપણને ઘરના મંદિરથી ક્યાં સુધી લઈ જાય છે, આ દરેક વાતો આજે આપણે જાણવાના છીએ કે દીવો શા માટે કરવાનો. તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. તો હવે આપણે બોલીશું, જ્યારે આપણે દીવો કરશું ઘરના મંદિરમાં ત્યારે આપણે એક શ્લોક બોલવાનો હોય છે અને સંસ્કૃત ભાષા છે તે દેવોની ભાષા છે, જેથી કરી અને જ્યારે આપણે દેવોને, કોઈ પણ દેવી દેવતાને દીવો કરીએ છીએ, દીવો પ્રગટાવીએ છીએ, ત્યારે આપણે આ શ્લોક ખાસ કરીને બોલવાનો હોય છે. તો આપણે કંઠસ્થ કરવાનો પ્રયત્ન કરીશું અને જો આવડતો હશે તો આપણે બોલતા હશું તો ખૂબ સારી વાત કહેવાય અને તેના પરિણામો પણ આપણને આપણા જીવનમાં દેખાતા હશે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપ દીપજ્યોતિર્નમોસ્તુતે. આવો જે દીવો છે તે શું કરે છે? દીવો કરતી વખતે જે શ્લોક બોલ્યા તેમાં કેટલી બધી વાતો આપણને દીવો કહી ગયો છે. તો દીવો છે શુભમ કરોતુ કલ્યાણમ, મારું શુભ કરનાર, શુભમ કલ્યાણ એટલે કે મારું શુભ કલ્યાણ કરનાર. શુભ કલ્યાણ ક્યારે થાય? કે આપણા જીવનની અંદર કાંઈક અલગ, જગતની અંદર જે ચાલતું રહેલું છે એના કરતાં કાંઈક વિશેષ, જગતને કાંઈક ઉપયોગી થાય, આપણા જીવનને કાંઈક ઉપયોગી થાય, આખી સૃષ્ટિને, પ્રકૃતિને કાંઈક ઉપયોગી થાય, એવું કાંઈક અલગ આપણા જીવનની અંદર આપણે જીવતા રહેલા હોઈએ, કોઈ પણ વાણી, વિચાર, વર્તનથી લઈને બધી જ રીતે, ત્યારે એને શુભમ કરોતુ કલ્યાણમ કહેવાય છે, તેને શુભ કલ્યાણ કહેવાય છે. ત્યારે આવું શુભ કલ્યાણ છે તે પહેલી જ વાત ભગવાન દીવાને કહેવામાં આવે છે કે દીપ, તમે મારા જીવનની અંદર શુભમ કરોતુ કલ્યાણમ, મારા જીવનનું શુભ કલ્યાણ કરો. પછી શું કીધું છે?
તો કે આરોગ્યમ ધન સંપદા. તો આપણા જીવનની અંદર આપણને એક વાક્ય પહેલાં બોલાવવામાં આવતું કે પહેલું સુખ તે જાતે નરવા. આપણા જીવનનું સર્વસ્વમાં સર્વથી શ્રેષ્ઠ, પહેલાંમાં પહેલું સુખ હોય, પહેલાંમાં પહેલી કાંઈ સારી શ્રેષ્ઠ વાત હોય તો એ મારું આરોગ્ય, એટલે કે મારા શરીરનું સુખ છે. જો મારી શરીર સંપદા સુખી હશે, આરોગ્ય મારું સારું હશે, મારું શરીર જો નિરોગી હશે તો આ જગતનું બધું જ સુખ હું માણી શકીશ. જગતની અંદર જે રહેલા સ્વાદ છે તે મારી જીભને હું ચખાડી શકીશ. નહીતર મારા જીવનની અંદર જો રોગ દોગ હશે તો મને આ જગત છે તે કેવું લાગે છે? ખારું લાગે છે, ભયાવહ લાગે છે, જીવવા જેવું નથી લાગતું. એટલા માટે કીધું છે કે પહેલું સુખ તે જાતે નરવા. તો આજે મારું આરોગ્યમ ધન સંપદા, ધન સંપદા એટલે મારું આરોગ્ય છે તે મારું સર્વશ્રેષ્ઠ ધન છે, મારી સંપત્તિ છે. તો આ મને તમે દીપક દીવાને જોઈ અને કહેવાનું છે કે આ તમે મને આપો. આ શ્લોકની અંદર આવો એનો અર્થ થાય છે. પછી બીજા ચરણમાં કીધું છે કે શત્રુ બુદ્ધિ વિનાશાય. શું કીધું? શત્રુ બુદ્ધિ વિનાશાય, એટલે મારા જીવનની અંદરથી ઈર્ષા જાય. ઈર્ષા જાય ને એટલે એની સાથે સાથે ઘણું બધું લેતી જાય છે. કેટલું બધું આપણે જાણતા ન હોય તેવું પણ, અને જાણતા હોય તેવું પણ, અને જે આપણે કાઢી ન શકતા હોય ને તેવું પણ. જ્યારે આપણા જીવનની અંદરથી ઈર્ષા જાય છે ને, ઈર્ષારૂપી જે દુર્ગુણ છે, આમ તો આપણા જીવનની અંદર ષડ રીપુઓ કીધા છે આપણા ઋષિમુનિઓએ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર, આ ષડ રીપુઓ છે. આ ષડ રીપુઓ જાય એટલે મારું જીવન છે તે સ્વચ્છ, સુંદર, પ્રકાશિત થઈ જાય છે. તો આ ષડ રીપુઓમાં સૌ પ્રથમ આપણને જે આપણી ઈર્ષા છે તેને કીધું છે કાઢવામાં. એટલે કીધું છે કે શત્રુ બુદ્ધિ વિનાશાય, મારી બુદ્ધિની અંદર જે શત્રુ સમાન એવો જે વિકાર રહેલો છે, જે મારી બુદ્ધિની અંદર જે આ વિચાર રહેલો છે તેને વિનાશાય, એનો તું દૂર કર, એનો તું વિનાશ કર. આવું દીપકને આપણે કહેવામાં આવે છે. પછી જે એ જ ચરણની લાઈનમાં બીજી આગળ કહે છે કે એટલા માટે દીપકને એમ કહીએ છીએ આપણે કે ભગવાન, હું આ દીવો કરી અને આ દીવાને નમસ્કાર કરું છું. શા માટે? કે તમે મારા જીવનની અંદરથી શત્રુ બુદ્ધિ વિનાશાય, મારી બુદ્ધિની અંદરથી શત્રુ ભાવ છે, જે ઈર્ષાનો ભાવ છે તે તમે કાઢી નાખો છો, ખલાસ કરી નાખો છો, જેથી કરી અને હું આ દીવાને દીપ જ્યોતિર નમોસ્તુતે, એટલે દીપકને હું નમસ્કાર કરું છું. પછી શું કીધું આગળ કે દીપ જ્યોતિ પરબ્રહ્મ. દીપ જ્યોતિ કેવી છે? તો કે પરબ્રહ્મ છે, જે આદિ અનાદિ છે, જે સનાતન સત્ય છે, તે દીપ જ્યોતિ છે. દીપ જ્યોતિ પરબ્રહ્મ, દીપ જ્યોતિ જનાર્દન. જનાર્દન એટલે કે આ જગતનો, વિશ્વનો નિયંતા, આ વિશ્વનું ભરણ પોષણ, ઉત્પત્તિ, લય, આ બધું જ કરનાર જે પરમપિતા પરમેશ્વર છે તે દીપ જ્યોતિર જનાર્દન. તો કે દીપક તમે કેવા છો? કે જનાર્દન સમાન છો.
પછી આગળના જે ચરણ છે તેમાં કહે છે કે દીપો હરતુ મે પાપ, દીપો હરતુ મે પાપ, મારા સઘળા પાપ છે તે દીપક છે તે હરી લે છે, એટલે કે નષ્ટ કરી દે છે. મારા જીવનની અંદર દીપકરૂપી પ્રકાશ આવવાથી મારા સર્વ પાપ છે તે બળીને ભસ્મ થઈ જાય છે. એટલા માટે દીપ જ્યોતિર નમોસ્તુતે, એટલા માટે હું દીપકને વંદન કરું છું. તો આ હતો આપણો જે દીવો કરીએ, દીવાને પ્રગટાવીએ ત્યારે બોલવાનો શ્લોક, અને એ શ્લોકનું આપણે ભાવાર્થ પણ સમજ્યા. તો હવે આ જે દીપક છે તે કોનું કામ કરે છે? દીપક ખરેખર કોની જવાબદારી નિભાવે છે? સરસ મજાની વાત છે, તે પણ આપણે સાંભળી લઈએ. આજના આ વિજ્ઞાન યુગમાં જ્યારે સમગ્ર વાતાવરણ વિદ્યુત શક્તિના પ્રકાશથી ઝળહળી ઉઠ્યું છે, ત્યારે કોઈ ભણેલા માણસને દીવો પ્રગટાવી તેને નમસ્કાર કરવાની ક્રિયા હાસ્યાસ્પદ લાગે છે. સંભવિત છે, તેમાં કોઈ ખોટું નથી, પણ જૂના કાળમાં જ્યારે વીજળીનો અભાવ હતો ત્યારે દીવો પ્રગટાવી તેને સ્થિર રહેવાની પ્રાર્થના કરવામાં આવતી. એ સુયોગ્ય હતું, કારણ કે દીવો જો બુઝાઈ જાય તો ચાલતું રહેલું કાર્ય અધૂરું રહે. એટલા માટે દીવાનું ખૂબ જ મહત્ત્વ હતું. પરંતુ પરિસ્થિતિમાં આજે મહાપરિવર્તન સર્જાયું છે. આજે વિજ્ઞાને માનવને ભૌતિક વિકાસના એવા શિખર પર લાવીને મૂક્યો છે કે તેને દીવાની લાચારી કરવાની જરૂર જ નથી. ડાબા પગના અંગૂઠાથી બટન દબાવવામાં આવે તો પણ બત્તી થવી જોઈએ, એમાં વળી દીવાને નમસ્કાર શું કરવાના? પરંતુ આ સમજણ કંઈ બહુ સાચી નથી. આપણા પૂર્વજોએ દીપદર્શનને પ્રાધાન્ય આપ્યું છે, તેની પાછળ ઘણી ઊંડી સમજ છે અને કૃતજ્ઞતાની ભાવના રહેલી છે. જે આપણે દીવાની જ્યોત કરી અને તેને પાછળ જે આપણે નમસ્કાર કરતા રહેલા છીએ તેની પાછળ એક કૃતજ્ઞતાનો ગુણ છુપાયેલો છે. વિદ્યુત શક્તિના આ યુગમાં પણ ઘીનો દીવો પ્રગટાવી તેને નમસ્કાર કરવાની તેટલી જ જરૂર છે. ઘીનો દીવો અંધકારની આસપાસ તેજના વર્તુળ નિર્માણ કરે છે, જ્યારે વીજળીના દીવામાં પ્રકાશના દર્શન કરતાં આંખને આંજી નાખનારી રોશનીનું પ્રદર્શન વધુ દેખાય છે. જ્યારે આપણે વીજળીનો કોઈ પણ ગોળો હોય, બલ્બ હોય, ગમે તે હોય, તેની સામે જ્યારે આપણે એકી ટચે નજરે જોઈએ છીએ ને ત્યારે આપણી આંખ અંજાઈ જાય છે. પછી આપણે જ્યારે તેનાથી નજર ફેરવીએ ને ત્યારે આપણે બધું જ ધૂંધળું દેખાવા લાગે છે. આપણી આંખની રોશની એ જે ગોળો છે, વીજળીનો વિદ્યુતનો બલ્બ છે તે ખેંચી લે છે. જ્યારે દીવો શું કરે છે તે આપણે જોઈએ. ઘીનો દીવો પોતાની મંદ મંદ બળતી જ્યોતથી માનવને આત્મજ્યોતનો ખ્યાલ આપે છે અને એ રીતે તેને શાંત બનાવી અંતર્મુખ કરે છે. જ્યારે વીજળીના દીવાનો ઝગમગાટ બાહ્ય વિશ્વને પ્રકાશિત કરી માનવને બહિર્મુખ બનાવી તેની અશાંતિનું કારણ બને છે. આજે આપણું જીવન જે બહિર્મુખ બન્યું છે તેની પાછળ આવા ઘણા બધા કારણો રહેલા છે. માટે આપણા ઘરના મંદિરમાં જે આપણે દીપક કરતા રહેલા છીએ તે ખૂબ જ સારી વાત છે. અને આ જે દીપકનું દાન છે, આ જે દીપકની જ્યોતિનો જે પ્રકાશ છે તેની પાછળનું રહેલું હાર્દ પણ આપણે સમજ્યા. વળી દીપકનો એક સર્વશ્રેષ્ઠ ગુણ છે કે આપણા માનવ જીવનને પણ એક અલૌકિક જ્ઞાન પ્રાપ્ત કરાવે છે, અલૌકિક એક સમજણ પૂરી પાડે છે કે દીવો છે ને તે સહસ્ત્ર દીવા કરી શકે છે. એક નાનકડો દીવો હોય તે સહસ્ત્ર પોતાની જેવા 1000 દીવા પ્રગટાવી શકે છે, જેટલા ધારે એટલા દીવા પ્રગટાવી શકે છે. જ્યારે વીજળીનો બલ્બ છે તે પોતાની જેવો બીજો બલ્બ પ્રગટાવી શકતો, કરી શકતો નથી. આ એક દીવાનો મોટામાં મોટો ગુણ છે અને આ ગુણ માનવના જીવનની અંદર આપણે લીધા જેવો છે કે મારા જેવા અનેક વ્યક્તિને હું ઊભા કરી શકું, મારા જેવો વિચાર, મારી પાસે જેવો વિચાર છે તે હું અનેક વ્યક્તિ સુધી પહોંચાડી શકું. આ એક દીવાનું કામ છે કે સહસ્ત્ર દીવાઓ પ્રગટાવી શકે છે. તેથી જ આ કાળમાં પણ દીવાનું, તેની જ્યોતનું વૈશિષ્ટ્ય છે. માનવને દીવા પાસેથી આ પ્રેરણા લેવા જેવી છે. હું પ્રકાશિત થઈશ અને બીજાને પણ પ્રકાશિત બનાવીશ. જાત બાળીને જગતને પ્રકાશ આપવાની પ્રેરણા દીવો આપણને આપે છે. માણસે પણ જગતમાંથી અંધારું હટાવવા માટે, અજ્ઞાન દૂર કરવા માટે તેમજ દેવી વિચારોનો પ્રકાશ પાથરવા અખંડ બળતા રહેવું જોઈએ. એવી જીવનની દીક્ષા દીપક આપણને આપે છે. આપણા જીવનની અંદર પણ આવો કાંઈક વિચાર આવશે તો આપણું જીવન પણ અનેકને પ્રકાશિત કરી શકશે. પછી આપણે આગળ જોઈએ કે આપણે ઘણી વખત અખંડ દીવો પણ કરતા હોઈએ છીએ. તો અખંડ દીવો શા માટે, એની પાછળનું શું મહત્ત્વ છે તે પણ આપણે જાણી લઈએ. અખંડ દીવાની પાછળ માનવીને પ્રભુ કાર્ય માટે અખંડ બળતા રહેવું જોઈએ એવું સૂચન રહેલું છે. મંદિરના ગભારામાં કોઈ પણ મંદિર દેવી દેવતાનું લઈ લો, શિવાલય લઈ લો, ત્યાં અખંડ જ્યોત વર્ષોથી, સદીઓથી જે અખંડ રહેલી હોય છે તેની પાછળનું શું કારણ છે? મંદિરના ગભારામાં પ્રકાશ પાથરી અખંડ દીવો આપણને પ્રભુ દર્શન કરાવે છે. તે રીતે જગતના અંધકારમાં લોકોને સતત ઈશ્વરાભિમુખ રાખવા સમજદાર માણસે અખંડ બળવું જોઈએ છે. લોકોને ઈશ્વરાભિમુખ એટલે કે ભગવાન તરફ મોઢું વાળી, ભગવાન તરફ દ્રષ્ટિ રાખી અને જીવન જીવવું એવા વિચારો લઈ અને આખા જગતની અંદર જે કોઈ વ્યક્તિ આવા છે તેને અખંડ એટલે કે સતત ચાલતું રહેવું પડે છે, સતત દોડતું રહેવું પડે છે, સતત એ વિચારોને લોકોના હૃદય સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરતો રહેવો પડે છે. આવું આપણને આ અખંડ દીવો છે તે સૂચન કરી જાય છે. પછી આપણા કવિવર ટાગોરનું એક સરસ કાવ્ય છે, અંગ્રેજીમાં કાવ્ય છે, તેનું મેં ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરેલું છે કે સૂર્યાસ્ત થતાં જ સર્વત્ર ગાઢ અંધકાર પ્રસરે છે. અંધકારના ઓળાઓને પૃથ્વી ઉપર પ્રસરાતા કોણ અટકાવશે? સૂર્યનું સ્થાન કોણ લેશે? સૂર્યની માફક સતત સળગીને બળીને સર્વત્ર પ્રકાશ કોણ આપશે? ત્યારે ટાગોરજી એક સરસ કાવ્ય લખે છે. તેના કાવ્યમાં અંદર એવી રીતની લખાણ કરે છે કે મારું કામ કોણ સંભાળશે? અસ્ત થતો સૂર્ય સર્વને પૂછે છે. આખી શાંત દુનિયામાં કોઈ પાસે જવાબ નથી. એક માટીનો દીવો ખૂણામાં નમ્રતાથી રહે છે. હું મારા પ્રભુ માટે શક્ય તેટલું શ્રેષ્ઠ કરીશ. આવું કવિ ટાગોરજી એમના કાવ્યની અંદર લખી જાય છે કે એક નાનકડો દીવો આખો જે સૂર્ય છે તે કોની કોની પાસે જાય છે તે પણ આપણે જાણી લઈએ. ત્યારે પ્રશ્ન થાય છે કે ધનવાનો? ના, તે તેમની તાકાત છે. મોટે ભાગે લાચારી કરીને ધન ભેગું કરનાર કદાચ તે વાપરી જાણે, દાન ધર્મ ધર્માદા કરે નહીં. બળવાની હિંમત તેમાં ક્યાં છે? આ તો બળવાની વાત છે, આ તો અખંડ દોડવાની વાત છે, અખંડ જાગવાની વાત છે, તે તેનામાં ક્યાં છે? તો પછી સત્તાધીશો, પછીની વાત આવે છે કે સત્તાધીશો, જે સત્તા ઉપર જે અધિકારીઓ છે તે સ્થાન લેશે? ના, પોતાની ખુરશી સાચવવામાં પડેલા એમને તે તરફ જોવાની ફુરસદ જ ક્યાં છે? તો પછી કોણ આવે ત્રીજા નંબર ઉપર? તો કે વિદ્વાનો. તો પંડિતો, વિદ્વાનો, ભણેલા બુદ્ધિશાળીઓ એક કામ કરશે મારું? ત્યારે કહે છે કે બુદ્ધિના ઘમંડમાં જેમનો પગ જમીનને અડતો નથી તે વળી શું બળવાના હતા? આ તો બળવાની વાત છે. તો બે પૈસાનું માટીનું કોડિયું ભગવાન સૂર્યનારાયણનું કાર્ય કરવા તૈયાર થાય છે. યથાશક્તિ બળીને અંધકારને આઘો રાખનાર એ નાના કોડિયાને, દીવડાને હું નમસ્કાર પણ ન કરું? એ કેટલી કૃતજ્ઞતા કહેવાય મારી. હું કૃતજ્ઞ બનું છું આવી રીતનું ન કરીને. જે દીવો મને અંધકારમાં અથડાતો અટકાવે છે, જે દીવો મને પ્રકાશ આપી જીવનનો રાહ ચીંધે છે, તેને હું પગે પણ ન લાગું? તો કેવડી મોટી દુઃખની વાત કહેવાય માનવ જીવનને માટે. તે નાનો દીવડો સતત મને પ્રેરણા આપે છે કે શું કહે છે, આપણે એક પંક્તિ પણ છે કે હું નાનો છું, અધૂરો છું, પણ તારો છું એ ગર્વ મને, તવ સગપણની સમજ મળે તો જીવન અનોખું પર્વ બને. પર્વ એટલે કે એક ઉત્સવ બની જાય. જીવન છે એ આખું મારું જીવન છે એ ઉત્સવમય બની જાય કે જ્યારે ભગવાન મને તમારા સગપણની મને ખબર પડે કે મારે શું કરવાનું છે, મારે ભગવાનનું કાર્ય, ભગવાન જે કરતા રહેલા છે તે કાર્યની અંદર મારે પણ ઓતપ્રોત થવાનું છે. આવું મને દીવો એક સંદેશ આપી જાય છે અને દીવા માટે પણ કીધું છે, કોડિયું નાનું ભલે ને હું રહું છું સદાય ઝગમગતું, કોડિયું નાનું ભલે ને હું. હું જે કોડિયું એટલે મારા જાતને કીધું છે, મારા માનવ દેહને કીધું છે કે હું ભલે ગમે એવો નાનો હો, મારી પાસે ઓછી બુદ્ધિ હશે, ઓછું ભણતર હશે, મારી અંદર આવડત ઓછી હશે, પણ જો કાંઈ પણ કાર્ય શ્રેષ્ઠ કરવાનો મારા જીવનની અંદર ઉત્સાહ હશે, એક જીવનની અંદર અંતરની એક ભૂખ હશે, તો હું પ્રભુ કાર્ય જરૂર કરીશ. એક નાનકડો દીપક જે મોટા મોટા વિદ્વાનો, સત્તાધીશો, ધનવાનો ન કરી શક્યા તે કાર્ય એક નાનકડું કોડિયું કરીને બતાવે છે અને સૂર્યને કહે છે કે પ્રભુ, તમે અસ્ત થાવ, તમે અસ્ત થાવ, તમારા પછીનું જે કામ છે તે તમારી જવાબદારી હું સંભાળીશ. આવું જ્યારે નાનું કોડિયું કહે છે ને ત્યારે આનંદથી ભગવાન પણ ઝૂમવા લાગે છે અને એને ચૂમવા લાગે છે. આવા કાર્ય ઘણા બધા આપણા મહાપુરુષો, ઋષિઓ, આપણા જે ક્રાંતિવીરો છે, આપણા દેશ ભારતની માટી માટે જે ખપી ગયા છે તે દરેકે આવું જે પ્રકાશમય કાર્ય કરી ગયા છે કે જેમના જીવનો હજી પણ જીવંત છે આપણા જીવનની અંદર, આપણા ઇતિહાસની અંદર, જેમના જ્વલંત ચરિત્રો આજે પણ આપણે જ્યારે વાગોળીએ છીએ ને ત્યારે આજે પણ આપણા જીવનની અંદર થનગનાટ આવી જાય છે. અને પ્રભુ કાર્ય, દેશ માટે કોઈ પણ કાર્ય કરવા માટે, કોઈ પણ સારા વિચાર માટે આપણે રાત દિવસ દોડવા લાગીએ છીએ. ત્યારે દીવો છે તે મને આટલું બધું મોટું એક વિશિષ્ટ કાર્ય સાથે જોડી દે છે. આ દીવાની એક વિશિષ્ટતા છે અને એક ધ્યેયપૂર્ણ જીવન મને આપવાનો એક સંકલ્પ પણ દીવો જ મને આપે છે. એટલા માટે આપણા મહાન ઋષિઓ કહી ગયા છે કે અસતો મા સતગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુમાં અમૃતમ ગમય. શું કહે છે કે અસતો એટલે કે અસત તરફથી સતગમય એટલે મને સત તરફ લઈ જાય છે, એટલે અંધકારથી મને જે પ્રકાશ તરફ લઈ જાય છે. પછી શું કીધું છે કે તમસો માં જ્યોતિર્ગમય એટલે કે તમે જ્યાં સુધી છો જ્યોતિ સ્વરૂપે ત્યાં સુધી મને લઈ જવાનું કામ. મૃત્યુ અમૃતમ ગમય, મારું મૃત્યુ છે તેને અમૃત એટલે કે મંગળ બનાવનાર, અમૃત સમાન બનાવનાર આ જે દીવો છે તેને હું વારંવાર વંદન કરું છું. માનવ જીવનનો પ્રવાસ અસતમાંથી સત તરફ, અંધકારમાંથી પ્રકાશ તરફ તેમજ મૃત્યુમાંથી અમરત્વ તરફ હોવો જોઈએ. આ પ્રવાસમાં માનવી જોડે દીપકની માફક બળીને તેના જીવન માર્ગ પર પ્રકાશ પાથરનાર મહાપુરુષો માર્ગદર્શન બનીને ઊભા રહે છે. આ મહાપુરુષો એમના પર આવતા સંકટોથી ગભરાતા કે ભાગતા નથી. આવા મહર્ષિઓ જગતમાં જ્ઞાનનો પ્રકાશ સતત ફેલાવેલો રહે તે માટે અખંડ સ્વાધ્યાય દીપક પ્રગટાવવાનું કાર્ય કરે છે. સ્વાધ્યાય એટલે કે મારા જીવનની અંદર જે હું કાંઈ અધ્યયન કરું છું, પઠન કરું છું, મનન કરું છું, જે કાંઈ કાર્ય કરું છું તે જે કરતા રહેલા છે તે અખંડ રહે તે દીવો આપણને સૂચન કરે છે. જાત બાળીને જગતને અજવાળનાર, સદા પ્રગટતો રહી માનવને પ્રેમ, પ્રકાશ અને શાંતિ આપનાર તેમજ અન્યને નિજ જેવા બનાવનાર દીપક પાસેથી જીવન દર્શન મેળવીએ તો જ દીપક દર્શન સાર્થક ગણાય છે. જ્યારે આપણે દીવાના દર્શન કરીએ છીએ, જ્યોતના દર્શન કરીએ છીએ, ત્યારે જ્યારે આવું જીવનની અંદર આવે, આવા કંઈક આપણા જીવનની અંદર ફેરફારો આવે, આપણા વિચારોની અંદર કાંઈક ફેરફાર આવે, મારા જીવનની જે જીવન જીવવાની જે મારી રીત છે, મારી જીવન જીવવાની જે શૈલી છે તેમાં કાંઈક બદલ આવે, મારું જીવન છે તે કાંઈક વળાંક લે અને એમાંથી શ્રેષ્ઠ જીવન બનવાનો જે પ્રયત્ન કરીએ છીએ, શ્રેષ્ઠ વિચાર લાવવાનો જીવનની અંદર પ્રયત્ન કરીએ છીએ, તેવું મને આ દીપક છે એક દીપ દર્શન કરાવી જાય છે. મારા જીવનનો અંધકાર, અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરી અને મારા જીવનની અંદર એક જ્ઞાનનો પ્રકાશ ફેલાવી જાય છે. માટે આપણે રોજે આપણા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવીએ છીએ અને દીવાને નમસ્કાર કરીએ છીએ અને એ દીવાથી આખા ઘરની અંદર જે નેગેટિવ એનર્જી છે તે દૂર થાય છે અને પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. આપણને એમ લાગે છે કે નાનકડા કોડિયામાં દીવો કરવાથી શું ફેર પડવાનો છે, પણ ઘણો બધો ફેર પડે છે. કદાચ એક બલ્બ ન કરી શકે ને એ દીવો કરી શકે છે. માટે આપણે આ દીવાનું જે વિશિષ્ટતા છે, જે મહાત્મય છે તે સમજી અને આપણે જે રોજે દીવાબત્તી કરતા રહેલા છીએ તેની પાછળનું હાર્દ સમજી અને જ્યારે કરીશું ત્યારે આપણને તેના ઉપરનો જે ભાવ છે એ અથાગ ઘણો વધી જશે, અનોખો બની જશે, અનુપમ લાગવા લાગશે. તો આવી રીતે આપણે રોજે જ્યારે દીપક પ્રગટાવીશું ત્યારે આપણે આ બધી વાતો સમજવાનો પ્રયત્ન ચોક્કસ કરીશું અને મારા જીવનમાં તેથી ઘણી બધી બદલ પણ આવશે અને મારાથી લઈ અને રાષ્ટ્ર સુધી આપણે લઈ જવાનો પ્રયત્ન પણ કરીશું અને કરતા રહેલા છીએ. તો આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.